નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. નમસ્તે મિત્રો, અને સિડ ટોક્સની રિવ્યૂ ટોક્સમાં તમારું ફરીથી સ્વાગત છે. આજે આપણે રિવ્યૂ કરવા જઈ રહ્યા છીએ આમિર ખાનની sitare zameen par. અને આજના આ રિવ્યૂથી આપણી જે રિવ્યૂ કરવાની જે સ્ટાઇલ છે કે જે સિસ્ટમ છે એમાં તમે થોડોક ફેર જોશો. રિવ્યૂ શરૂ કરીએ એ પહેલાં હું કહી દઉં કે આ ફિલ્મ એ પૂરી 158 મિનિટની છે, એટલે કે 2 કલાક અને બીજી 38 મિનિટ, એટલે ઓલમોસ્ટ 2 કલાક 40 મિનિટની આ ફિલ્મ છે. તો સૌથી પહેલાં શરૂ કરીએ સ્ટોરીથી. આ ફિલ્મની સ્ટોરી એ ડાઉન સિન્ડ્રોમથી પીડિત વ્યક્તિઓ સાથે છે અને ફિલ્મમાં એક એવી સમજણ પણ આપવામાં આવી છે કે ક્રોમોઝોમ્સમાં કંઈક નાનો મોટો ફેરફાર થઈ જાય તો આ પ્રકારના બાળકો જન્મ લેતા હોય છે. અને એ વાત પણ સાચી છે કે જ્યારે આ પ્રકારનું બાળક જન્મે એની અપેક્ષા કોઈ માતા પિતાને ન હોય, પણ તેમ છતાં જો જન્મે તો એમને સાચવવા થોડા અઘરા હોતા હોય છે. પણ એમને જો લોકોની વચ્ચે રાખવામાં આવે ને તો એ પોતાની અંદર જે કલા છે કે જે એમનામાં જે ટેલેન્ટ રહેલી છે એને એ કદાચ બહાર લાવી શકે છે. અને એવી જ એક કલા છે સ્પોર્ટ્સ, અને એમાં પણ બાસ્કેટબોલ. તો એ બાસ્કેટબોલની ટીમ એક બનાવવામાં આવે છે એક એનજીઓ દ્વારા દિલ્હીમાં, પણ એને કોચ જે મળે છે એ બહુ રસપ્રદ રીતના. અને જે તમે કે આપણે જે એના ટ્રેલરમાં જોયું હતું આ મૂવીનું, એમાં જે પ્રમાણે કહેવામાં આવે છે કે ભાઈ એક દિલ્હીની ટીમનો કોચ છે બાસ્કેટબોલ, એને પોતાના જે આસિસ્ટન્ટ કોચ છે એટલે કે આમિર ખાન, એની સાથે બોલવાનું થાય છે. આમિર ખાન એમને લાફો મારે છે એટલે એમને સસ્પેન્ડ કરવામાં આવે છે. એના ને એના દુઃખમાં ને ગુસ્સામાં આમિર ખાન ખૂબ દારૂ પીને કાર ચલાવે છે અને પોલીસની ગાડીને ઠોકે છે. આ બધું આપણે જોયું જ છે ટ્રેલરમાં. એને કારણે પછી સોશિયલ સર્વિસ કરવાનો કોર્ટ હુકમ આપે છે, પ્લસ 5,000 રૂપિયા દંડ થાય છે. અને સોશિયલ સર્વિસમાં એને આ જે ડાઉન સિન્ડ્રોમ કે એનાથી પીડાતા લોકો છે એની ટીમને બાસ્કેટબોલનું કોચિંગ આપવાનો હુકમ આપવામાં આવે છે. પછી જેમ થાય છે એ પ્રમાણે વાર્તા આગળ વધે છે. હવે વાત કરીએ રિવ્યૂની.
તો રિવ્યૂ કહીએ તો આ ભલે આ સ્પોર્ટ્સ મૂવી 50-50 આપણે કહી શકીએ કે 50% સ્પોર્ટ્સ મૂવી છે, 50% ઇમોશન્સ છે. આ પ્રકારના જે વ્યક્તિ છે ડાઉન સિન્ડ્રોમવાળા કે ઓટિઝમવાળા, એમની સાથે આપણો કેવો વ્યવહાર હોવો જોઈએ એની એક શીખ છે આ ફિલ્મમાં. એ પ્રકારનો 50 પાર્ટ એ છે ને 50 પાર્ટ સ્પોર્ટ્સ ઉપર છે. પણ મોટે ભાગે જ્યારે આવી મૂવી આપણે જોઈએ ને ત્યારે, અને જેણે હું કહું છું કે જેણે જો જીતા વહી સિકંદર પહેલાં જોઈ લીધી હશે ને, એને પછી બાકીની સ્પોર્ટ્સ ફિલ્મો સરખી લાગે. કેવી રીતના હું કહું કે શરૂઆતમાં તકલીફ હોય, જે વ્યક્તિને જે કરવું હોય કરવામાં આવે છે એ એને પહેલાં તો કરવું જ ન હોય, પછી ગમે મનામણા કે અહીંયા જેમ ફોર્સ કરવામાં આવ્યો છે કે ભાઈ તમારે આ સોશિયલ સર્વિસ કરવી જ પડે, જેમ ફોર્સ કરવામાં આવે પછી એ એમાં એડજસ્ટ કરવામાં ટાઈમ લગાડે, એની સામે પાછા લોકો એવા મળે કે એને માંડ એડજસ્ટ થાય, પહેલાં તો વિચારો જ ના મળે, પછી વિચારો મળે, એડજસ્ટ થાય, પછી બધું સારું થવા માંડે, પછી ધીમી ધીમી નાની નાની સફળતાઓ મળે, પછી મોટી સફળતા મળે. પણ એ નાની સફળતાઓ અને મોટી સફળતા વચ્ચે એક એવો ટ્વિસ્ટ એવો આવે કે હવે તો બોસ તકલીફ પડશે, હવે આ મોટી સફળતા એટલે કે ફાઇનલ મેચ સુધી કેમ પહોંચાશે. આવું નોર્મલી સ્પોર્ટ્સ મૂવીમાં હોય છે અને એવું અહીંયા જ છે. એટલે કશું નવું મને અહીંયા લાગ્યું નહીં, કંઈ બધું સરખું જ છે. જે મને નવું લાગ્યું એ આ જે સ્પેશિયલ ટાઈપના લોકો છે એની જે વાર્તા છે એ મને નવી લાગી, અથવા તો એમના વિશે આપણે બસ સ્ટેશને, ટ્રેનમાં કે જાહેરમાં આ પ્રમાણે ડાઉન સિન્ડ્રોમવાળા લોકોને કે ઓટિઝમવાળા લોકોને જોતા હોઈએ છીએ તો આપણને એક લાગણી એમના પ્રત્યે થાય છે, પણ એકચ્યુઅલી એ લોકોને જો ક્યાંક ઇન્વોલ્વ કરવામાં આવે, ક્યાંક એંગેજ રાખવામાં આવે તો એમનામાંથી કંઈક નીકળે, જે મેં શરૂઆતમાં કીધું એ મને આમાં નવું લાગ્યું. એટલે એ એક નવી વસ્તુ આ ફિલ્મમાં જરૂર છે. બાકી ફિલ્મ મને બહુ ધીમી લાગી, ફર્સ્ટ હાફ કહો, સેકન્ડ હાફ કહો, બહુ જ ધીમી. અને વચ્ચે જે મેચો નાની મોટી આવે છે 2 કે 3 છે, એમાં પણ કંઈ ખાસ એવું નથી આવતું કે તમને રસ પડે. એકાદ કેરેક્ટરની એન્ટ્રી થાય છે ઇન્ટરવલ પછી, પણ એ ત્યારે એવું લાગે કે ઓકે આ કંઈક નવું કરશે, પણ એ એક બે ચમત્કાર સિવાય પછી કંઈ આવતું નથી. પછી બસનો જે સીન હોય ત્યાં આ લોકો સાથે દુર્વ્યવહાર થાય, આ બધું નવું નથી એમ. ટૂંકમાં આવું બધું આપણે બહુ જોઈ ચૂક્યા છીએ. પ્લસ ઇન્ટરેસ્ટિંગ વસ્તુઓ ઓછી હતી, એમાં પાછો છેલ્લી 40-50 મિનિટમાં આમિર ખાનની મમ્મીનો એ જે ટ્રેક ઘુસાડવામાં આવ્યો છે ને એને કારણે ફિલ્મ બહુ ડ્રેગ થાય છે. ખરેખર એની જરૂર જ નહોતી આ ટ્રેકની. હું તો કહું છું એ ટ્રેક જ બકવાસ છે. આ શું કરવા લાવવામાં આવ્યા?
પછી એક હા, એવું કે કોઈક એક વ્યક્તિનો ડર તમે ભગાવ્યો એટલે એ જ લોજિકથી તમારો પણ ડર ભગાવે. આ બધું રિપીટેશન છે, એમાં કંઈ નવું નથી, એટલે બહુ જ રિપીટ થાય છે. એટલે એક ખાસ તો મેં કીધું પ્રમાણે આમિર ખાનની મમ્મીવાળો જે ટ્રેક છે એની કોઈ જરૂર હતી નહીં. પ્લસ ફાઇનલમાં જવા માટે જે જુગાડ લગાવે છે બિલકુલ ગળે નથી ઉતરતો. જે તકલીફ મેં કીધું છેલ્લે જે મેચ હોય એ પહેલાં થોડીક એક ટ્વિસ્ટ આવે, એ ટ્વિસ્ટ વખતે જે જુગાડ લાવે છે એ બિલકુલ ગળે ઉતરતો નથી કે આમ તો કંઈ હોય યાર, આવું કંઈ હોતું હશે એમ, એવું થાય આપણને. સ્પેશિયલ બાળકોની એટલે અથવા તો લોકોની વસ્તુ હોવા છતાં જે ફાઇનલ મેચમાં જે થોડોક એક અલગ મને લાગ્યું અને એમાં જે પ્રકારના ઇમોશન્સ દેખાડવામાં આવે છે અને એક આપણને સંદેશ એમાં આપવામાં આવે છે, એ કંઈક નવું મને લાગ્યું કે ઓકે, આમાં આમ ન હોવા છતાં આમ છે. એટલે હું વધુ નહીં કહું કારણ કે સ્પોઇલર થઈ જશે, પણ એ ગમ્યો. બાકી અગેન મને વારે વારે એ પેલો મમ્મીવાળો ટ્રેક ઉપર બહુ મને આમ નિરાશા થાય છે કે આ શું કરવા હતું, એને કારણે આ ડ્રેગ થઈ મૂવી. હવે વાત કરીએ ટેકનિકલ્સની. તો ટેકનિકલ સાઇડ કરીએ તો ફિલ્મમાં થોડા પોઝિટિવ્સ છે. ખાસ કરીને એનું મ્યુઝિક અને એનું જે ટાઇટલ સોંગ છે એ બહુ જ સરસ છે. જાણે કે એવું લાગે કે આ શંકર એહસાન લોયનું સિગ્નેચર ટ્યુન છે, આ બહુ જ સરસ ગીત છે. અને એ કોઈ પણ આમ કહેવાય ને કે સ્પોર્ટ્સના સમય વખતે આ ગીત કદાચ હવે ભવિષ્યમાં વારંવાર વગાડવામાં આવશે એવું લાગી રહ્યું છે. શ્રીનિવાસ રેડ્ડીની સિનેમેટોગ્રાફી બહુ જ સરસ છે. ફિલ્મ જો બોરિંગ છે તો સામે સિનેમેટોગ્રાફી એટલી સારી છે અને ટોપ ક્વોલિટીની છે કે તમારી નજર એ રીતના તો સ્ક્રીન પરથી હટતી નથી કે બોરિંગ હોય અને પ્લસ સિનેમેટોગ્રાફી પણ જો ખરાબ હોય તો તમે વારે વારે મોબાઈલ જુઓ કે આસપાસ જોવા લાગો, એવું અહીંયા સિનેમેટોગ્રાફી સારી હોવાને કારણે થતું નથી. ચારુશ્રી રોયનું એડિટિંગ છે, એમણે પૈસા પૂરા મળ્યા કે નહીં ખબર નથી, કારણ કે બહુ ઓછું કામ કર્યું છે એડિટિંગનું. અગેન પેલો મમ્મીનો સીન બહુ નડે છે, એ સીન તો કાપવા જેવો જ હતો, બે વાર કાપવા જેવો હતો. પ્લસ અમુક જગ્યાએ જે મેં કીધું ત્યાં કાપા કાપીની બહુ જરૂર હતી. ફિલ્મ હજી પણ 20-25 મિનિટ નાની થઈ શકી હોત તો કદાચ ક્રિસ્પ હોવાને કારણે મજા આવત, પણ એ થયું નથી. દિવ્યનિધિ શર્માનું રાઇટિંગ સારું છે પણ નવીનતાનો અભાવ છે. કંઈક એમાં કંઈક કરી શક્યા હોત કંઈક નવું તો કોને ખબર. એટલીસ્ટ મારા જેવા ઘણા જેમણે આ પ્રકારની ફિલ્મો પહેલાં જોઈ ચૂક્યા છે એમને કંઈક રસ પડત, પણ કંઈ નાવીન્ય નથી એટલે રાઇટિંગ ઠીકઠાક હોવા છતાં ખાસ એમાંથી આશા મળી નહીં. ડાયરેક્ટર આર પ્રસન્ના, RS Prasanna ડિરેક્શનમાં પણ કંઈક નવું કરી શક્યા હોત, ખાસ કરીને જે હું હમણાં એક્ટર્સની વાત કરવાનો છું એમાં તો પણ કંઈક મજા આવત, પણ એ કંઈ એ ખાસ ઉપસાવી શક્યા નથી. એની એ વાર્તાને એમણે એની એ રીતના ટ્રીટમેન્ટ આપી છે, ઉલટાણી લંબાવી છે, તો એ પણ ખાસ મજા નથી કરાવતા અથવા તો એમણે પણ નિરાશ કર્યા છે એવું આપણે કહી શકીએ. હવે છેલ્લે એક્ટિંગ. હા, તો સ્પેશિયલ પીપલની બધાની એક્ટિંગ બહુ જ સરસ. જો આ સામાન્ય લોકોની બાસ્કેટબોલની ટીમ કે એક ગંજેડી હોય, એક ડાકુ હોય, એક ખિસ્સા કાતરું હોય, એક કોઈક પોલીસવાળો, આવા બધાને ભેગા કરીને એક બાસ્કેટબોલ ટીમ બનાવવાની વાત જો કરવામાં આવી હોત તો એ પ્રકારની વાર્તા કે એમની એક્ટિંગ આવો અસર અથવા તો આવી લાગણી આપણા એમના તરફ ખેંચી શક્યા ના હોત. એમણે જે પ્રકારે લોકોને લાગણીશીલ બનાવ્યા છે પોતાની એક્ટિંગથી, એવું બાકીના બહુ ઓછા એક્ટર્સે આ ફિલ્મમાં એ કરી બતાવ્યું છે. એટલે અહીંયા એ છવાઈ જાય છે. હું એટલે હદ સુધી કહું છું કે આ લોકોએ જ ફિલ્મને બાંધી રાખી છે, બાકી બહુ તકલીફ હતી. ડોલી આલુવાલિયા જે આમિર ખાનની મમ્મીનો રોલ કરે છે, સરસ છે. બે ચાર જગ્યાએ એમના ડાયલોગના ચમકારા છે, એમની એક્ટિંગના ચમકારા છે. ટીંગુવાળી વાત છે, એક બે વાર કરે છે પણ that is fine, એ સારું કરે છે. અને એમને બ્રજેન્દ્ર કાલરા બહુ સારો સાથ આપે છે અને એમની પણ જે કહેવાય એમની સ્પેશિયલ એક સ્ટાઇલ છે બોલવાની, એક્ટિંગ કરવાની, એ પ્રમાણે એમની પણ એક્ટિંગ છે. ગુરપાલસિંહ એનજીઓના કરતા હરતા તરીકે બહુ જ સારી આમાં એક્ટિંગ કરી છે એમણે અને એમને આમાં ઘણો સ્પેસ મળ્યો છે, રીઝન એ છે. અને અમુક પંચીસ કે તુમ્હારા ઓર હમારા નોર્મલ અલગ હૈ, એ એવા પંચીસ પણ એમને બહુ મળ્યા છે કે ભાઈ આ શું છે, અને પછી પાછો આમિર ખાન એને રિપીટ કરવા જાય છે. એટલે ટૂંકમાં એમને બહુ સારો એ મળ્યો છે. પ્લસ એક બે જગ્યાએ આમિર ખાનને જે રિએક્શન્સ આપે છે કાર ચલાવતા કે એ પણ બહુ સારા આપે છે. એટલે ગુરપાલસિંહ મજા આવી. જેને જોવાની ખૂબ ગમે છે એ જેનેલિયા ખૂબ સુંદર લાગે છે, ક્યુટ લાગે છે. ડાયલોગ ડિલિવરી ફાઇન છે પણ એક્ટિંગ બહુ સરસ છે. અમુક જગ્યાએ તો આમિર ખાન ઉપર પણ એ છવાય છે. એ એમના જે કન્ફન્ટ્રેશનના જે દ્રશ્યો છે એમાં તો આમિર, અને ખાસ કરીને આંખોથી જેનેલિયા બહુ જ સરસ એક્ટિંગ કરે છે અને એમાં આમિર ખાન પણ બે ચાર જગ્યાએ વામણા લાગે છે. એટલે અને મેં કીધું એ પ્રમાણે ખૂબ સરસ દેખાય છે, ચાહે સાડી હોય કે મોડર્ન ડ્રેસ હોય, બહુ જ સરસ લાગે છે. એટલે આ એક પોઝિટિવ છે આ ફિલ્મનો. હવે ફિલ્મનો સૌથી મોટો ડ્રોબેક એટલે કે આમિર ખાન. એકની એક એક્ટિંગ જે આપણે આમિર ખાનને જોયા છે આટલા વર્ષોથી, ભમર ઊંચીને વાત કરે, પછી આમ કરીને હસે, પછી આમ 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 કરીને ડાન્સ કરે, જે એમની એક સ્ટાઇલ છે, કશું જ નવું નથી કર્યું. ફાઇનલ જે છે બાસ્કેટબોલની મેચમાં, એમાં ક્યાંક ઇમોશન્સના ચમકારા એકાદ બે સેકન્ડ માટે દેખાડે છે, બાકી ટિપિકલ આમિર ખાન એક્ટિંગ છે, જેને કારણે બોરિંગ વધુ થાય છે આ ફિલ્મ. કારણ કે અને જે દંગલનો આમિર ખાન હતો, એટલે જે પોતાના કરતાં વધુ મેચ્યોર એજ એમણે કરી હતી, એવી કોઈક ભૂમિકા હોત ને તો એ મજા કરાવત, અથવા તો આમિર ખાનની રિયલ જે સ્કિલ છે એ બહાર આવત. અહીંયા એ નથી. બીજો મારે એક પ્રશ્ન પૂછવો છે, જે મેં થંબનેલમાં પણ મૂક્યો છે, કે આમિર ખાનને કંઈ જડબાનો પ્રોબ્લેમ છે? 90% ફિલ્મમાં આમ જ કરે છે છેક છેલ્લે સુધી, છેલ્લે જ્યારે ક્રેડિટ્સ આવે ત્યાં સુધી. એ બહુ ઇરિટેટિંગ કરે છે યાર, એકની એક રીતના આ જડબું ખોલીને જ ઊભો હોય છે. એટલે આમિર ખાને સૌથી વધુ નિરાશ કર્યા. આમિર ખાનની જગ્યાએ જો કદાચ કે કે મેનન હોત કે ઇવન રણબીર કપૂર હોત ને, તો ફ્રેશનેસ લાગત. કે કે મેનનના નામે કદાચ ફિલ્મ ન વેચાય, પણ રણબીર કપૂરનો અત્યારે ટાઈમ ચાલી રહ્યો છે અને એ આ રોલ બહુ સારો કરી જાત, એવું મારું અંગત રીતના માનવું છે. પણ આમિર ખાન તો આમિર ખાન છે કે હું કહું એ જ સાચું, એટલે પ્લસ પ્રોડ્યુસર છે એટલે એમને તો ના કોણ પાડે. પણ અનફોર્ચ્યુનેટલી ફિલ્મનો સૌથી મોટો ડ્રોબેક આમિર ખાન જ છે મારી દ્રષ્ટિએ. તો મને આ ફિલ્મ એવરેજ લાગી, એટલે હું આ ફિલ્મને 2.5 સ્ટાર્સ જ આપીશ, કારણ કે એવરેજ એટલે હાફ વે માર્ક. સિનેમેટોગ્રાફીની વાત કરી, જેનેલિયાની વાત કરી, સ્પેશિયલ લોકોની વાત કરી, એટલે 2.5. એક નવી વસ્તુ આપણને જાણવા મળી, એટલે 2.5 સ્ટાર હું આને આપું છું. બાકી જો આનાથી આપણે ઓટિઝમ છે કે ડાઉન સિન્ડ્રોમવાળા જે લોકો છે એમના પ્રત્યે જો આપણે આપણી નવી દ્રષ્ટિ કેળવી શકીએ, જો આ ફિલ્મ ચાલે અને જો આપણે આ દ્રષ્ટિ કેળવી શકીએ, તો આમિર ખાનનો આ જેટલો પણ એફોર્ટ છે એ લેખે લાગશે. બાકી તો આ એક એવરેજ ફિલ્મ તરીકે આવીને જતી રહેશે. તો આશા છે તમને આ રિવ્યૂ ગમ્યો હશે. ફરીથી મળીએ, ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી કાયમની જેમ આવજો.